નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાઈઓ, ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે દશામાના 10 દાડા પૂર્ણ થયા છે અને 10મા દાડે દશામાના મૂર્તિની વિસર્જન કરવા જઈ રહ્યા છે. ત્યારે અત્યારે ઘણા બધા દુઃખના સમાચાર જોવા મળી રહ્યા છે કે ઘણા બધા લોકો ડૂબી રહ્યા છે. શા માટે ભાઈઓ તમે નદીની અંદર અથવા મિત્રો વાત કરીએ તો દરિયાની અંદર અંદર જઈને ભાઈ મૂર્તિનું વિસર્જન કરો છો? તમે દરિયાથી લઈને મિત્રો વાત કરીએ તો ત્યાંથી પણ તમે મિત્રો વિસર્જન કરશો ને તો પણ તમને દર્શન આપશે. પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા અત્યારે કિસ્સા એવા જોવા મળી રહ્યા છે મને, જેમની અંદર મિત્રો વાત કરીએ તો લોકો ડૂબી રહ્યા છે ભાઈઓ. શા માટે મિત્રો? વર્ષ દરમિયાન તમને લોકોને ખબર છે કે એક તો ગણેશ ચતુર્થીના અંદર મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો વિસર્જન કરવા જતા હોય છે ત્યારે ડૂબતા હોય છે અને ઘણા બધા લોકો મિત્રો વાત કરીએ તો દશામાની મૂર્તિ અથવા સાંડળીને લઈને વિસર્જન કરવા જતા હોય છે ત્યારે ડૂબતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થયા છે, જે પણ લોકો મિત્રો વાત કરીએ દશામાની મૂર્તિને અંદર લઈ જઈને મિત્રો વાત કરીએ તો વિસર્જન કરે છે ને ત્યારે લોકો તણાતા હોય છે ભાઈઓ. તો ખાસ કરીને તમે બધા લોકો દશામાની મૂર્તિને વિસર્જન કરો છો તો આ વાત ખાસ કરીને અવશ્ય તમારે જાણવા જેવી છે, કારણ કે અત્યારે ઘણા બધા લોકો ડૂબી રહ્યા છે ભાઈઓ. વિડીયોને બને એટલો શેર કરી દેજો, એક સબસ્ક્રાઈબ અવશ્ય તમારે કરવાનું ભૂલવાનું નથી, જેથી તમને બધા લોકોને હું આવા નવા વિડીયો વાયરલ થતા હોય છે તમારા સમક્ષ લાવી શકું. કે ગુજરાતની અંદર અત્યારે મિત્રો વાત કરીએ તો દશામાના વ્રત ચાલી રહ્યા છે અને વ્રત પૂર્ણ થયા બાદ દશામાના જે પણ મિત્રો વાત કરીએ તો લોકો છે એ પોતપોતાના ઘરેથી ચાંદડી મૂર્તિ લઈ લઈને મિત્રો વિસર્જન કરવા જઈ રહ્યા છે. ત્યારે અત્યારે ઘણા બધા ચમત્કારો પણ જોવા મળ્યા છે ભાઈઓ. એવું નથી કે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો ડૂબી રહ્યા છે. ખાસ કરીને તમે બધા લોકો જતા હોય તો તમે બધા લોકો એક ધ્યાન રાખજો કે મૂર્તિ વિસર્જન કરવા જાઓ ત્યારે તમે બધા લોકો અંદર વધારે વધારે ન જઈ શકો અને તમે ન ડૂબી શકો. ક્યાંક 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 કમેન્ટની અંદર જે દિશામાં લખી દેજો, જેથી આવા નવા તમારા સમક્ષ હું વિડીયો લાવતો વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય દશામાં.